હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુનો પાઠ 8 ટામેટાની દડી, રમે દાદા દાદીના પાઠ્યપુસ્તકના પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. અગાઉના વિડીયોમાં આપણે ગીત, વાર્તા અને પ્રશ્નોના જવાબની સમજ મેળવી. આજે આગળ વધતા તેના કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. અગાઉના વિડીયો અને હવે પછીના વિડીયો તમે ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી કે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો. ચાલો સમજીએ પાઠ 8 ટામેટાની દડી, રમે દાદા દાદી. 15. પદ્માસનમાં બેસો. 5 વાર ઊંડા શ્વાસ લ્યો. ઉદાહરણ મુજબ શબ્દોને ગોઠવી વાક્ય બનાવો. અહીં આપેલા શબ્દોને ઉદાહરણ પ્રમાણે ગોઠવીને વાક્ય બનાવવાના છે. 1. ત્રણ રંગો છે કહેવામાં આવે છે તેને તિરંગો. તેથી આપણા રાષ્ટ્રધ્વજમાં ત્રણ રંગો છે, તેથી તેને તિરંગો કહેવામાં આવે છે. 2. કારણ કે ઈજા થઈ સબાનાને પગે રમતા રમતા પાટો બાંધ્યો તેના પગમાં. હવે શબ્દોને યોગ્ય રીતે ગોઠવી વાક્ય લખીએ. સબાનાને પગે પાટો બાંધ્યો કારણ કે રમતા રમતા તેના પગમાં ઈજા થઈ. 3. વર્ગમાં આગળ છે શાહિદને ચશ્માના નંબર બેસાડે છે વધુ, તેથી શિક્ષક તેને. વાક્ય સુધારીને લખીએ. ત્રીજું, શાહિદને ચશ્માના વધુ નંબર છે, તેથી શિક્ષક તેને વર્ગમાં આગળ બેસાડે છે. 4. પેનથી લખે છે ભૂલી ગયો કારણ કે ડેવિડ આજે તે પેન્સિલ છે ઘરે. વાક્ય સુધારીને લખીએ. ડેવિડ આજે પેનથી લખે છે કારણ કે તે પેન્સિલ ઘરે ભૂલી ગયો છે. 16. યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. કૌંસમાં આપ્યું છે કેમ કે, પણ, તેથી, પરંતુ અને અથવા શબ્દ મૂકીને ખાલી જગ્યા પૂરી કરવાની છે. 1. દાદા ગુસ્સે થાય પણ કદી મારે નહીં. 2. રુદ્ર તો ઠીક, પલકને ખાલી જગ્યા દાદીની આ વાતની ખબર નહોતી. સાચો જવાબ આવશે પણ. વાક્ય બનશે રુદ્ર તો ઠીક, પલકને પણ દાદીની આ વાતની ખબર નહોતી. 3. આજે મારે વહેલા ઘરે જવું પડશે. ખાલી જગ્યા અમારે બહાર ગામ જવાનું છે. જવાબ આવશે કેમ કે. આજે મારે વહેલા ઘરે જવું પડશે કેમ કે અમારે બહાર ગામ જવાનું છે. 4. હું ખાલી જગ્યા મારી બહેન કોઈક તો રોજ એકાદ તોફાન કરીએ જ. જવાબ આવશે અથવા. હું અથવા મારી બહેન કોઈક તો રોજ એકાદ તોફાન કરીએ જ. 5. પવન જોરદાર છે. ખાલી જગ્યા પતંગ ચગાવવાની મજા પડશે. જવાબ આવશે તેથી. પવન જોરદાર છે, તેથી પતંગ ચગાવવાની મજા પડશે. 6. મારે તો રમવું જ હતું ખાલી જગ્યા બાપુજીએ પરાણે ભણવા બેસાડ્યો. જવાબ આવશે પરંતુ. મારે તો રમવું જ હતું, પરંતુ બાપુજીએ પરાણે ભણવા બેસાડ્યો. 7. હવે વધારે વાંચવું પડશે ખાલી જગ્યા પરીક્ષા નજીક આવી રહી છે. જવાબ આવશે કેમ કે. હવે વધારે વાંચવું પડશે કેમ કે પરીક્ષા નજીક આવી રહી છે. 8. સાંજે હું મેદાનમાં હોઉં અથવા નદી કિનારે ફરતો હોઉં. 9. આજે વાર્તા સાંભળવાની ખૂબ મજા આવતી હતી, તેથી ઘંટ વાગ્યા પછી પણ કોઈ ઊભું ન થયું. 10. મારે પણ દાદીની જેમ રમતમાં એક્કો બનવું છે. 17. અ અને કને બ વડે જોડી વાક્યો ઝડપથી બનાવી બોલો અને લખો. બાળમિત્રો, અહીં અ અને કના બ વડે જોડીને વાક્યો બનાવવાના છે. અમાં આપ્યું છે મને રમવું ગમે છે, મારે તો કબડ્ડી રમવી છે, લખવાનો કંટાળો આવે છે, એ ભલે મોટા હોય અને તું જીત્યો નથી. બમાં એટલે, પરંતુ, તેથી, પણ, કેમ કે જેવા શબ્દો આપેલા છે અને કમાં વિધાનો આપ્યા છે. હું ક્રિકેટ રમીશ, મને કોઈ રમાડતું નથી, હવે રમવા જઈશ, મારા જેવું રમી ન શકે, હું તારાથી પહેલાં આવી ગયો હતો. આ બે અ અને કના વિધાનોને બમાં આપેલા શબ્દો વડે જોડવાના છે. ચાલો લખીએ. મને રમવાનું ગમે છે, પરંતુ મને કોઈ રમાડતું નથી. મને રમવાનું ગમે છે, તેથી હું તારાથી પહેલો આવી ગયો હતો. મારે તો કબડ્ડી રમવી છે, પણ મને કોઈ રમાડતું નથી. મારે તો કબડ્ડી રમવી છે, તેથી હવે રમવા જઈશ. લખવાનો કંટાળો આવે છે, તેથી હવે રમવા જઈશ. એ ભલે મોટા હોય પણ મારા જેવું રમી ન શકે. તું જીત્યો નથી કેમ કે હું તારાથી પહેલાં આવી ગયો હતો. મને રમવાનું ગમે છે એટલે હું ક્રિકેટ રમીશ. લખવાનો કંટાળો આવે છે એટલે હું ક્રિકેટ રમીશ. ઓ ભલે મોટા હોય પરંતુ મારા જેવું રમી ન શકે. 18. ઘાટા છપાયેલા શબ્દો તમને યોગ્ય લાગે છે? નહીં ને? તો સુધારો અને ફરીથી લખો. અહીં ઘાટા આપેલા શબ્દો સુધારીને ફરીથી લખવાના છે. એક હતા રમતુબહેન, એમના ભાઈનું નામ રમતાભાઈ. રમતુબહેન માથા આગળ વાળની ચોટલી વાળે. રમતાભાઈ માથા એટલે ટોપી પહેરે.
ભાઈ બહેન દરરોજ મેદાન જેથી રમવા જાય. રમતું બહેન ઉપર ચાલે અને રમતા ભાઈ એમની પાછળ. મેદાન કારણ કે પહોંચીને દોસ્તારો સાથે જુદી જુદી રમતો રમે. રમતા ભાઈને સારું રમતા ન આવડે, ઉપર કોઈ એમને પોતાના સાથીદાર ન બનાવે. રમતું બહેન સરસ રમે, માં બધા એમના હરીફ થવામાં ગભરાય. રમતા ભાઈ કાયમ વિચારે કે હું પણ સરસ ખેલાડી બની જાઉં, માં બધા મને તેમનો સાથીદાર બનાવે. રમતું બહેન એને સમજાવે કે એ પોતે સારી ખેલાડી છે, તેથી એ રોજ કસરત કરે છે. હવે છપાયેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ મૂકીએ. ફકરો ફરીથી વાંચીએ, શબ્દો સુધારીને લખેલા છે. એક હતા રમતું બહેન, એમના ભાઈનું નામ રમતાભાઈ. રમતું બહેન માથા પાછળ વાળની ચોટલી વાળે, રમતાભાઈ માથા ઉપર ટોપી પહેરે. ભાઈ બહેન દરરોજ મેદાન પર રમવા જાય. રમતું બહેન આગળ ચાલે અને રમતાભાઈ એમની પાછળ. મેદાન ઉપર પહોંચીને દોસ્તારો સાથે જુદી જુદી રમતો રમે. રમતાભાઈને સારું રમતા ન આવડે, તેથી કોઈ એમને પોતાના સાથીદાર ન બનાવે. રમતું બહેન સરસ રમે, તેથી એમના હરીફ થવામાં ગભરાય. રમતાભાઈ કાયમ વિચારે કે હું પણ સરસ ખેલાડી બની જાઉં, જેથી બધા મને તેમના સાથીદાર બનાવે. રમતું બહેન એને સમજાવે કે એ પોતે સારી ખેલાડી છે, કારણ કે એ રોજ કસરત કરે છે. 19. 2 મિનિટ વજ્રાસનમાં બેસો અને વાંચો. તેજસ્વીની ગોધરામાં રહે છે. એક દિવસ તેના કાકાનો દીકરો ગીતાંશ ત્યાં આવ્યો. તે તેને લેવા માટે બસ સ્ટેશન ગઈ. તેઓ ઘરે પાછા આવ્યા. તેજસ્વીનીએ બારણું ખોલ્યું. હવે વાંચો આગળ શું થયું. તેજસ્વીની કહે, આવ હેપ્પી આવ. અરે આ શું? ગીતાંશ કહે, અરે આ આણું જ ઘર છે ને? તેજસ્વીની કહે, હા પણ. ગીતાંશ કહે, મને નથી લાગતું કે તું ઘરમાં બધી વસ્તુઓને આ રીતે ગોવી શકે. આ તો માત્ર વારો કરી શકે અને હું તો હમણાં જ આવ્યો. બંને હસી પડે છે. તેજસ્વીની કહે, શું કપા, આ રૂમ તો પાળનો દરજ્જો બંધ કરવાનું હું ભૂલી ગઈ હતી. ગીતાંશ કહે, હા, અને ત્યાં જો પાછળ લીડાના ઝાડ પર તારો બીજો ભાઈ જો કેવી મસ્તીથી તારી વેફ ખાઈ રહ્યો છે. તેજસ્વીની કહે, દોઢ ડાયા, એ વેફર મેં તારા માટે બનાવી હતી. ગીતાંશ કહે, ભલે, પણ મને તો કાકી બના એ જ ભાવે. તેજસ્વીની તેની સામે ડોળા કાઢે છે. તેજસ્વીની કહે, અચ્છા એમ, મમ્મી તો હવે છેક સાંજે આવશે, ત્યાં સુધી આજે આ પંખાની હવા. ગીતાંશ કહે, મજાક કરું છું બાબા, ચાલ પહ આ રૂમને માણની જેમ ગોઠવી દઈએ. તેજસ્વીની હસીને, હા ચાલ, હૂપ હૂપ.
કંઈક ખૂટતું હતું તો પણ વાંચી શકાયું ને? હવે ફરીથી વાંચો, મોટેથી વાંચો. તેજસ્વીની ગોધરામાં રહે છે. એક દિવસ તેના કાકાનો દીકરો ગીતાંશ ત્યાં આવ્યો. તે તેને લેવા માટે બસ સ્ટેશન ગઈ. તેઓ ઘરે પાછા આવ્યા. તેજસ્વીનીએ બારણું ખોલ્યું. હવે વાંચો, આગળ શું થયું? તેજસ્વીની કહે, આવ હેપ્પી આવ. અરે આ શું? ગીતાંશ બોલ્યો, અરે આ આપણું જ ઘર છે ને? તેજસ્વીની કહે, હા પણ. ગીતાંશ કહે, મને નથી લાગતું કે તું ઘરમાં બધી વસ્તુઓને આ રીતે ગોઠવી શકે. આ તો માત્ર વાંદરો કરી શકે અને હું તો હમણાં જ આવ્યો. બંને હસી પડે છે. તેજસ્વીની કહે, શું કપાળ, આ રૂમનો પાછળનો દરવાજો બંધ કરવાનું હું ભૂલી ગઈ હતી. ગીતાંશ કહે, હા, અને ત્યાં જો પાછળ લીમડાના ઝાડ પર તારો બીજો ભાઈ જો કેવી મસ્તીથી તારી વેફર ખાઈ રહ્યો છે. તેજસ્વીની, દોઢ ડાયા, એ વેફર મેં તારા માટે બનાવી હતી. ગીતાંશ કહે, ભલે, પણ મને તો કાકી બનાવે એ જ ભાવે. તેજસ્વીની તેની સામે ડોળા કાઢે છે. તેજસ્વીની કહે, અચ્છા એમ, મમ્મી તો હવે છેક સાંજે આવશે, ત્યાં સુધી ખાજે આ પંખાની હવા. ગીતાંશ કહે, મજાક કરું છું બાબા, ચાલ પહેલાં આ રૂમને માણસની જેમ ગોઠવી દઈએ. તેજસ્વીની હસીને, હા ચાલ, હૂપ હૂપ. હવે વાંચો, વાંદરાએ શું કરેલું? વાંદરો પાછળના દરવાજેથી રૂમમાં આવ્યો. બાજુ બાજુમાં મૂકેલી ખુરશીઓમાંથી એક ખુરશી પાડી દીધી. ટેબલ ફેન ટેબલ પર હતો તે ઉઠાવી સોફા પર નાખ્યો. ટેબલ પર મૂકેલો પૈસાનો ગલ્લો લઈ જમીન પર નાખ્યો, તે તૂટી ગયો અને તેમાં રહેલા સિક્કા ભોંય તળિયા પર વેરાઈ ગયા. શૂઝ રેકમાં મૂકેલા ચંપલ ફેંક્યા. એક ચંપલ ખુરશીની નજીક પડ્યું, બીજું ચંપલ છેક બારણા પાસે ગયું. કબાટમાંથી એક માસ્ક લઈ ખુરશી પર ફેંક્યો. ચશ્મા આડી પડેલી ખુરશી પાસે ફેંક્યા, તેથી તેનો એક કાચ નીકળી ગયો. નાના ટેબલ પર મૂકેલી ફૂલદાની લઈ સોફા પર ફેંકી. દિવાલ પર ટીંગાડેલું ઘડિયાળ નીચે પડ્યું. તેજસ્વીનીના ઓરડાને વાંદરાએ કેવી રીતે ગોઠવ્યો છે તે તમે વાંચ્યું ને? તો તે પ્રમાણે ચિત્ર દોરો. અહીં ચિત્ર દોરેલું છે. હવે પછીની પ્રવૃત્તિ તમે ચોથા વિભાગમાં જોશો. આ પાઠના વિડીયો અને કુહુ વિષયના અન્ય વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.